નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના એક ગામના શખ્સ દ્વારા પરિણીત મહિલાને તેના જૂના ફોટા વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરી દુષ્કર્મ આચરવાના ગંભીર ગુનામાં આરોપીની રેગ્યુલર જામીન અરજી મહીસાગર સેશન્સ કોર્ટે નામંજૂર કરી છે. આરોપી નરેશ મેડા વિરુદ્ધ Bakor Police Station માં બીએનએસની કલમ 63, દુષ્કર્મ 351(1) અને 64(2) હેઠળ ગુનો નોંધાયેલો હતો. ફરિયાદ મુજબ આરોપીએ ભોગ બનનાર મહિલા સાથે અગાઉના પ્રેમ સંબંધ દરમિયાન પાડેલા ફોટા વાયરલ કરવાની ધમકી આપી હતી. આરોપીએ મારી સાથે સંબંધ નહીં રાખે તો ફોટા વાયરલ કરીશ તેમ કહી ભોગ બનનારને જુદા જુદા સ્થળે લઈ જઈ તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યો હતો. આરોપી તરફે દલીલ કરવામાં આવી હતી કે ફરિયાદીએ પ્રેમ સંબંધના કારણે અને પૈસાની માંગણી સંતોષાઈ નહીં હોવાથી ખોટી ફરિયાદ કરી છે. ફરિયાદીના કાકા અને મામાના દબાણને લીધે આ ફરિયાદ નોંધાઈ છે. આરોપી નિર્દોષ છે અને પરિવારનો એકમાત્ર કમાનાર સભ્ય છે, તેથી જામીન મળવા જોઈએ. સરકાર તરફે જિલ્લા સરકારી વકીલ ડીજીપી એસઆર ડામોરે ધારદાર દલીલો કરતા જણાવ્યું હતું કે લગ્નની લાલચ આપી કે ફોટા વાયરલ કરવાની ધમકી આપીને ડરાવી ધમકાવીને બાંધેલો શારીરિક સંબંધ રેપ દુષ્કર્મ ગણાય. આરોપીએ ભોગ બનનારને બ્લેકમેલ કરી હતી. જો આરોપીને જામીન મળે તો તે ભોગ બનનારને ડરાવી ધમકાવી શકે છે. પુરાવા સાથે ચેડા થવાની શક્યતા છે. સમાજમાં આવા ગુનાઓ વધી રહ્યા છે, તેથી આરોપીને જામીન મળવા જોઈએ. મહીસાગર સેશન જજ એમ એન ગડકરી સાહેબે બંને પક્ષોની દલીલો અને પોલીસ તપાસના કાગળોને ધ્યાને લેતા નોંધ્યું હતું કે પ્રથમ દર્શનીય રીતે આરોપી વિરુદ્ધ ગંભીર ગુનો બને છે. આરોપીએ ભોગ બનનારને તેના પતિ અને સસરા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવા માટે પણ દબાણ કર્યું હોવાનું જણાય છે, જે તેણે ફોટા ડિલીટ કરવાની શરતે કરાવ્યું હતું. ગુનાની ગંભીરતા અને તપાસ ચાલુ હતી આરોપીને મુક્ત કરવો ન્યાયહિતમાં નથી. આમ અદાલતે આરોપી નરેશ મેડાની રેગ્યુલર જામીન અરજી નામંજૂર કરતો હુકમ ફરમાવ્યો છે. નમસ્કાર.